ચાલો, આજે અમારા ગામની સફર GEB Office સુધી. આજે અમે અમારા ગામની સફર આગળ વધારીને GEB Office સુધી પહોંચીશું. સફર શરૂ થઈ અમારી ઘરથી. અમે ત્રણ ભાઈ બહેન અરીઝા અને અનહાને લેવા નીકળ્યા. સૌથી પહેલા રસ્તામાં આવ્યું અમારા ગામનું હોસ્પિટલ, શેર મોહમ્મદ ખાન ડિસ્પેન્સરી, જે નામ પાલનપુરના નવાબ શેર મોહમ્મદ ખાન પરથી આપેલ છે. અહીં આજના સમયમાં માત્ર 5 રૂપિયામાં ચેકઅપ થાય છે. અલગ અલગ વિભાગો પણ છે. અમે વિચાર્યું કે આપણી વિડીયો જોતા બધાને પણ આ હોસ્પિટલ બતાવીએ. પછી આવી શાળા નંબર 1, જેને પહેલાં કુમાર શાળા કહેતા. અમે અંદર જવાનો પ્રયત્ન કર્યો, પણ રવિવાર હોવાથી શાળા બંધ હતી. ચાલો, આગળ વધીએ.
આગળ આવ્યા અમારા અશરફ મામાની દુકાન. અહીંના ગરમા ગરમ સમોસા મને બહુ જ ભાવે છે. થોડું મોઢું મીઠું કરીને આગળ સફર ચાલુ રાખી.
<laughs> અરીઝાનું ઘર અને તેના બાજુમાં જ છે પપ્પાના દાદા રાજા દાદાનું ઘર. બધાએ વિચાર્યું કે દાદા સાથે મસ્તી કરીએ, પણ દાદા ઘરે ન હતા. દાદીને મળ્યા, થોડી વાતો દાદી જોડે કરી અને પછી અરીઝાને અમે ત્રણ ભાઈ બહેન સાયકલો લઈને અનહાના નાનાના ઘરે જવા રવાના થયા. અનહાના નાનાનું ઘર મારી નાનીના ઘર પાસે છે, જેથી અહીં અમે નાની, પરવેઝ મામા અને મારી મમ્મીની દાદી હુસૈના નાનીને મળ્યા. થોડીક વાતો કરી. પછી નક્કી થયું કે આજે પપ્પા પણ અમારી સાથે GEB Office આવશે.
રસ્તામાં અમારા ગામના જાગૃત યુવાનો દ્વારા વરસાદી પાણી સાચવવા માટે જૂના કૂવાનો રિચાર્જ કરવા માટે એક પ્રોજેક્ટ બનાવાયો હતો, જેમાં વરસાદી પાણીને પાઇપો દ્વારા કૂવામાં ભરીને પાણીનું સ્થળ ઊંચું લાવવામાં મદદરૂપ થશે, જે અમને લોકોને જોવાની મજા આવી, ખૂબ ગર્વ અનુભવાયો.
મારું નામ ઇસ્મત છે અને મારી સાયકલનું નામ ટાઈગર છે.
મારું નામ અનહા છે અને મારી સાયકલનું નામ યુનિકોર્ન છે.
મારું નામ અરીઝા છે, મારી સાયકલનું નામ યુન છે.
મારું નામ હાફિઝ છે, મારી સાયકલનું નામ રાઇડર છે.
મારું નામ અલી છે, મારી સાયકલનું નામ તેજ છે.
આગળ શાળા નંબર 3 આવી, પણ રવિવારે બંધ હતી. જે શાળામાં વીરા સાહેબ માસ્તર થઈ ગયા, જેમણે ગામના ગરીબ બાળકોને અભ્યાસ માટે સારી મહેનત કરી અને અત્યારે ભામિની બેન ખૂબ જ સારી રીતે આ શાળાનું સંચાલન.
GEB Office. અહીં અમને મળ્યા સરદારભાઈ સાહેબ. તેમણે અમને GEB Office વિશે ઘણી રસપ્રદ માહિતી આપી.
ચલો, બતાવું તમને મીટરો ને બધું.
અમારી છેલ્લી ગાડી છે. આ એને ટ્રાન્સફોર્મર પડ્યું. આપણે જે ગામમાં નહીં મારતા ટ્રાન્સફોર્મર, આપણે ડીપી કહીએ.
ડીપી કોણ આપણે ડીપી? અમે નહીં કે ડીપી ઉડી ગયું છે.
મેન એન્ટ્રી ઓફિસ આપણે નહીં કે ડીપી બળી ગઈ, એ આ ડીપી આવી. જો આ ડીપી.
અને આપણે પેલા બળી ગયું એવી
આપણા ઘરે મીટરો હોય ને, આ મીટરો બધા
રેડી, સમજી ગયા? ચલો કાકા, thank you કહી તો સાહેબનું નામ પૂછ્યું અહીંની
અમે GEB ઓફિસની મુલાકાત લીધી, અમને બહુ મજા આવી, ખૂબ મજા.
કેવું રહ્યું આજે?
મજા આવી. સારું
સારું સારું.
ત્યાં જ અચાનક એની અને ઈશુની મમ્મીનો ફોન આવ્યો, એટલે અમે આજની સફર પૂરી કરીને ઘરે પાછા ફરી ગયા.
આજે અમે GEB ઓફિસની મુલાકાત લીધી અને હવે અમે બહુ ખૂબ મસ્તી કરી અને હવે અમે જઈ રહ્યા છીએ અહીંની બેન.
ને અરીઝાબાઈને એના ઘરે મૂકવા જઈએ છીએ. અરીઝાબાઈને મૂકીને અમે જઈ રહ્યા છીએ અનહારબાઈને મૂકવા.
હવે અમે અનહાને મૂકીને ઓફિસે મૂકવા ચાલ્યા.
આ રીતે અમારી મસ્તીભરી ગામની સફર પૂરી થઈ. આગળની સફર માટે જોડાયેલા રહો.